રાજ્યભરમાં મેડિકલ સ્ટોર્સમાં પોલીસની સ્ટ્રાઇક. મેડિકલ સ્ટોરમાં નશાયુક્ત દવાઓ શોધી કાઢવા પોલીસનું મોટું ઓપરેશન. અમદાવાદ, સુરત, રાજકોટ, મહીસાગર, સાબરકાંઠામાં તપાસ. જૂનાગઢ, જામનગર, પાટણ સહિતના શહેરોમાં પણ દરોડા. અલગ અલગ સિરપ સહિતની દવાના સ્ટોકને લઈને તપાસ થઈ રહી છે. પ્રિસ્ક્રિપ્શન વિના નશાકારક દવાના વેચાણને લઈને તપાસ કરવામાં આવી રહી છે. રાજકોટમાં એસ્ટ્રો ચોક, વિદ્યાનગર મેઇન રોડ ઉપર તપાસ કરવામાં આવી છે. મેડિકલ સ્ટોર્સમાં નશાયુક્ત દવાઓ શોધવા માટે પોલીસની આ મેગા ડ્રાઈવ છે. રાજ્યભરમાં મેડિકલ સ્ટોરમાં તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરામાં તપાસ. આ તરફ રાજકોટમાં એસ્ટ્રોન ચોક અને વિદ્યાનગર મેઇન રોડ પર પણ દરોડા પાડવામાં આવ્યા.
ઘણા લાંબા સમય પછી રાજ્ય સરકારના આદેશ બાદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને રાજકોટ પોલીસ દ્વારા સંયુક્ત દવાની અલગ અલગ જે દુકાનો છે, અલગ અલગ ફાર્મસી છે, ત્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. અત્યારે રાજકોટના એસ્ટ્રોન ચોક વિસ્તારની અંદર અલગ અલગ દુકાનોની અંદર જે તપાસ કરવામાં આવે છે, અલગ અલગ જે દસ્તાવેજોની તપાસ, સાથે સાથે જે નશાકારક જે દવા હોય છે તેના સ્ટોકની તપાસ કરવામાં આવી રહી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા આ રીતે તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે સાથે રાજકોટ પોલીસ પણ સાથે છે. અલગ અલગ વીસ જેટલી ટીમો છે તેમના દ્વારા આ રીતે તપાસ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં ખાસ કરીને સિરપનું જે વેચાણ કઈ રીતે કરવામાં આવે છે, સિરપનો સ્ટોક કેટલો છે, કેમ કે અમુક યુવાનો સિરપનો જે નશો કરતા હોય છે અને આ નશો જે છે તે ન કરે તે માટે રાજ્ય સરકારના આદેશના પગલે અત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના એસ્ટ્રોન ચોક વિસ્તારની અંદર વિવેક ફાર્મસી છે, ત્યાં આ રીતે તપાસ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અલગ અલગ પોલીસ વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની વીસ જેટલી ટીમો છે તેમના દ્વારા આ રીતે તપાસ હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે કે જે અલગ અલગ બાબતોની તપાસ અને અલગ અલગ દસ્તાવેજો છે તેની પણ તપાસ રાજકોટ પોલીસ ઉપરાંત ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, રાજકોટ.